એટલે આ મારો પેલો નાનો ભાઈ છે ને, એક દાડો હાથ ભાગે છે ને એક દાડે ક્વાક ને ક્વાક થાય છે ને. આજ પા ધોણા રો. શું થયું લે? હે, શું થયું? બોલ તો ખરી. અને મને લાગે કોક વળગી, માર ભોપો બોલાવવા પડી. શું થયું? ગરાજી આવો.
આવો આવતા રામ રામ.
રામ રામ.
શું કરો છો?
અમાર ભાઈને એક દાડો હાથ ભાગે છે ને એક દાડો રોવે છે, એક દાડો ધોણે છે ને એવું કરે છે.
એક મારા ઘરનો ભોપો સારો છે કે?
તો બોલાવો તો. આ તો જો રોજ એકદમ વળગ્યા વળગ્યો એમ કરે છે.
સારું હેડો, હું કહું, હેડો ફોન કરો. હાલો, શું કરો ભોવાજી? તારી કાળુદીની ધોવાનું હતું કોણ થોડુંક એવું એમ? તમને 5-25 રૂપિયા મળશે ને મને 5-25 રૂપિયા મળશે, કોણ બે બેનું થશે કે? આવો છો ફાઇનલ? હા, તમે ઘરે ઘરે બેઠા હોય, આવો ને આવો તારે. સારું હેડો, આવો હેડો, હું પાટની હાટની તૈયારી કરાવું. સારું આવો હેડો. કાળુજી, ઓલા ભોપા આવરા, તમારે જેમ કહેવાનું કહો કરો ને, પાટની હાટની તૈયારી કરીને રાખો એટલે ભોપા ત્યાંથી આવે.
હા,
હું થોડોક કામ છે એટલે જઈને પાછો આવું.
હારે તાર હું માર ભાઈને કહેતા આવું.
રેડી?
એ હા
એ.
ભાઈ, તું એવું કર, હુઈ જા તાર.
ક્યાં હું?
હવે પેલા ગદાલામાં હુઈ જા. હું પેલા પ્રેમજીને બોલાવતા આવું. એ પ્રેમજી, પ્રેમજી ઉઠ.
કયું છે? બે દાડાથી ઉજાગરો પાણી વાળું રહો વૈડમ.
એટલે ઉઠ તો ગરીબ, આપણો ભાઈ બીમાર છે.
તેમ શું શું છે?
એટલે તે હાથ ને પગે હતા થોણા એનું કરે એટલે ફોફારા તું લે.
પણ મારી જરૂર છે આજ પડી છે તમારે?
એટલે જરૂર તો થઈને પડે.
આટલા દાડા નથી પડી તો આજ શું કરવા આયા છો તમે?
એટલે આવો તો છે તમારા.
ચીદાડે આયા?
એટલે કામ કરવા નથી આવતા?
કામની વાત નથી, આમ ચીદાડે આયા અમારે ઘરે એમ.
આવો તો છે, અમુક દાડ નહીં આવતા.
ના, નહીં આવતા, તમે આવતા નહીં. કામમાં આવો છો, આમ તો આવતા નથી. શું કરવાનું?
એટલે આવા તો
ભાઈ છે એટલે આવો ને. કાળો તારા ઘરે તો પગ ના મેલો, સમજો વાત ને?
હા, લેડો ઘરે જ છે તાર.
ગરજ થી એટલે આવું છું.
હા, તે અમારે ઘરે જ છે.
અમારે તો કશું ગરજ નહીં, પણ ઓલાનો હાથ ભાજ્યો છે ને એટલે આવું હઈ જવે.
એટલે અમે તમને બોલાવે કે તમને તો કે અમે તમને તો બોલાવાય ના.
નકાવ તો શું કાળો તારા કરી મારું બધું રખડતું હશે, ઘડી ગામમાં જાય ને વળી ઘડી કામ કાજ જાય ને આમ જાય ને થોડાક વળી જવું લાગે મન તો કેમ
એ તો ના નહીં, એમને એમ થોડા નિયમ અને એમાં તો એક હાથ પકાઈ દો પાછો.
હોય. એક ના વળી દાંત વધી જાય ને એક ના વળી નખરા વધી જાય.
ના આવજો.
તારા દાંત વધ્યા, તું નખરા વધ્યા.
એ વાંધો મળી વાત કે.
મારે શું વળી હાથ સાથે ઉઠાઈ ઉઠ. શું શું છે?
સોડે છે.
શું શું છે તારે?
કઈ
તો ચમ હાથ હાથ ભગાઈને પડ્યું છે? કઈ વળગ્યું જ નહીં ને?
પડ્યો હતો, ઓલી ભીતરી ઉપર ચડ્યો હતો,
ચડે હેલ વળી એ તને ચીએ ચડવાનું કીધું તું?
દાંત લેતો તો ઉપર ઊંચો તો.
અરે હમણાં ધોન તો
દાંત ના હાથો જ ખરા પૈ તારો મોટો. શું કરવાનો?
એ તો નથી કામ આવતો કોઈ દાડો.
ચમ નહીં લઈ આલતો?
કાંઈ નથી લઈ આવતો, ખાવાય નથી આવતો.
એક બદલી પીધી અને દારૂ થઈ ગયું ફૂલ. એટલે હવે લાવવું પડે તો કોલરમાં, નકર અત્યારે વેરો દારૂ પીએ લેવાના નથી. એટલે ચકાય આ તો મારો.
એ ભાઈ, આમાં તો
શું કે ભાઈ? એક થેલી પીધી અને થેલી જેવું દારૂ.
એટલે
Sorry o, sorry o.
તને ખબર ભુવા પાણી ગાવાનું ભોંડા, તું અત્યારથી પીએ પરું દે.
મને ઘરે જવાનું ને. ચાલ આવવાનું.
ખબર નહીં પડતી તને?
તું
શું તો?
તું પણ
એટલે માં તને ખબર બીક તો છે, પણ એક તો મને એક તો બીક લાગે છે.
એક થેલી પીધી અને થેલી જેવું ફૂલ.
હાર હવે હેડ હતામ તારો ઓલા.
પણ ચાલ આવવાનું.
એટલે ભોંડા હવે ચેરા વગાડી ડેકલું મુઈ મુઈ છું.
એક પોટલી પીધી, મેં કીધું નહીં ચાલે, મને ફોન કરી ગયો.
અહીંયા નથી જવાનું ને હવે તું જે એમ કરી જતો રે પાછો, બીજા ચેક ને મેલ દીધા.
तू क्या बनेगा बुआ?
મારી આબરૂ ઘટા વડા, તું તો પી.
एक थैली पिया, होश में चढ़ गया, मैं क्या करूं?
આજનો દાડો ના પીએ, ખબર નથી પડતી.
मुझको कहाँ पता था आपको बुआ पानी करने जाने का है।
તાર છે ને માર ભેળું રહ્યું ને તો દારૂ નહીં પીવાનું બસ.
दारू तो मैं पीऊंगा, एक थैली पीऊंगा और नशा चढ़ेगा हमको।
એ તું ડેકલો ચમ ચમ વગાડી શીખ્યો એક હાંભળો.
एक नहीं लायन।
એ શું અહીંયા પાંચ પથરાટી બીસ ટક ટક કરીશ.
વસરા ટીપી પણ વગાડી કરાઈ તો અહીંયા નહીં એટલે.
હા એટલે પાવળિયા.
શું ભુવાજી
બોલવાય
હાલો ગોળી શાકા.
ગાપરી પડા, બીક લાગે છે.
હાલો ગુરુ સાગર ભગર.
અલ્યા ચેડી ભૂત પુલો ગરી ગયો થોડો.
तू क्या बनेगा भुआ? ओ पे बॉडी बैठ गया है।
એ તો ઈ તો મને ખબર હતી, પણ ખાલી ઓકે.
डर गया, डर गया, क्या बनेगा बुआ?
અલ્યા ખસ ખસ આમે આગળ ભૂત હતું ને તો મને ભાઈ થોડી હેડવા
એવું છે? અરે તું क्या बनेगा बुआ?
હેડ લે. ક્યાં તું દેખ.
એ પણ મને મિલી લે.
અલા
અરે અત્યારે તો મને ભાઈ હટાવ ઊભો કરાઈ.
એ આટલો ના પીતા હોય તો પણ ભાજો પર હોય તો
અરે મને ઊભો કર. અરે ઊભો કર કે
ખાવા દે મને તો મારું ખુદનું નહીં કરવા દે તું દામ દામ ઈ ઢગલાનું પાછું
एक थैली पीऊंगा तो घर चलेगा, नहीं चलेगा नहीं।
પૂછે વાર આવડો મોટો વાર નથી ભાતો, ભાજો પર પગ તો મારો
मेरा टाटिया भाग गया तूने तो।
ઉભર હરખો કરું.
या तो मारो कर दो।
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, હેડો.
मारो मारो मारो। મારો તો રહી ગયો.
ના ના, તારો તો કરતી ઉપર થઈ જાય
एक थैली पिया, वो भी उतर गया।
એટલે આશામાં હવે હકરી એ એટલે પાવડિયા પહોંચા પડે સાવ આરી ભાઈ
અરે ક્યાં चलो फिर एक थैली पाएगा तो हमारा घर चलेगा, नहीं तो नहीं चलेगा।
ઉપર ઉપર બુટ કાઢવા જઈએ અંદર ના પેન તું હુઈ જાતી ને કેમ કે દઉં
આવો બરોબર ભરતાવ.
પાવડિયા. આપણે તો ચલો.
ચલો.
પાણી નહીં પાતા, કલાકથી બેઠા.
હું તો એક થેલી પીને આવ્યો છું, પીવાનો હિંમત થાતો.
મારે તો પીવું ને પાણી.
તારે
લે ભુવાજી.
મારે તો માસી તો પાણી થયો.
મારે 10 રૂપિયા પી છે, 50 રૂપિયા એક થેલી પીને આવ્યો.
આ ભુવાજી છે કે દારૂ પીએ છે? દારૂ ના ખોટી મારી હું દારૂ પીએ.
બરે પેક હું મારવો.
દારૂ પીએ છે. તમે વળી ક્યાં દારૂ પીવા?
અરે ભુવાજી, આલો આખો કડિયો ભરી ભુવાજી ખાવ લેતો.
લેતા હતા.
હા તે વાહ.
બાદરી લઈને આવ્યો હું.
હા, શું કે?
હા, શું?
તો તો એમ કે પૈસા લઈશ ને.
હું લઈશ બા.
રાજ રાજ એમ ઘરે લઈને આપણે પૈસા થાય હો.
હા.
તાર પાવડિયા કાઢ આપણે.
50 રૂપિયા થાય છે.
હા, 50 રૂપિયા આલ્યા.
50 રૂપિયા તો બાદરી નથી.
એમ પણ.
હા, રોડા ઈ તો ફસે આપણે સમજી લઈશ.
ખસ ખસ ને તમે નથી કોઈ. હું અલા ખસ કે નથી માર કરો હોય અડાડવાનું હોય તારે બોલતો પી દારૂ નથી.
એક થેલી પીએ ને તો ઘરાડે હારી વાત છે ગમવાળો.
મને લાગે કે જેલી ભરેલ છે.
મને એવું લાગે.
એટલે 50 રૂપિયા ચેમ ચેમ આલું?
50 રૂપિયાના તો આ દાણાય નથી.
મને તો 5 રૂપિયા લાગે પેક ને.
10 રૂપિયા જ લાગે.
કે કે પાવ.
આ તો બાજરી ના પેલા છે દોણા.
અલ્યા આ તો બીજા કહું છે.
આ તો અમારે તમારે કેટલા તો હોય જેટલા જોતો હોય એટલા.
ચલો મણ જો મુલા.
હું ભીતડા હોર પાડો.
ઓ અમારે ભાડા જ બધુંય.
ભાળવાના?
પાડો પાડો.
ઓ ભાડવાના.
બારી પાડો.
ઈ તો હું ભાડો રો.
પણ હું તો વાંધો બેઠું છે મને હાર તો હેડો હવે.
એ મને અમે ભણાઈ રહી.
બુવાજી મન પડાય બાટલો હાચું.
હા લેડો ચાલુ કરો.
હા, ઉભો રહો. પાવડિયા. પેલા છે ને કણ કણ લાખવાનો હોય. એટલે પેલા કણ છે ને લાખવાનો હોય.
વધાવો લાખો, ઢૂલાવાળી બોલાવો ફરી. આપણે બસ રમત ચાલુ કરો, રમવા મળે ઘર ખરું.
આ વધાવો ને તો જ પાછી મને માતા આવે.
એવું તો નાખો.
હાથમાં આલું કે પાટ પર લાખો?
એ પાટ ઉપર પેલા નાખો.
ગણી લ્યો.
એટલે તને શું લાગે?
451 હશે.
છે છે.
હવે આપણે જોયું રેડી.
હા.
લેવાનું શું કરશું?
એ ધોણી ગો.
ઢૂલાવાળી લાવવું પડશે.
હા.
ઢૂલાવાળી કાપી લાખો લઈ આવ્યો તો સારું હતું, આવો તો ખરા.
હારું તમે હટ કર દો, ખાવે છે મને ઉદા કરો એક તો બે.
આ રેડી રેંગણી કરી પડી એમ તે.
એ આવો મારે ઢોલાવાળી આવો, એ આવો મારા એ
અરે ઢોલાવાળી માતા.
તો વધાવો નાખો.
આલ્યો વધાવો.
છે છે.
ખમા મારી ખમા. ભયા ભયા તું રાજી પછી લાગવા ચેવું રે રે.
એમ?
હવે રાજી.
એ ખમા.
સુખી રહો.
આ તો
કેવું હારું ને?
ખીરો.
હે?
ખજડ બહુ
એ બુવાજી બાઈ
માર તો ઓલા બે દાડા મોર દુખતા હતા ઈ મટી ગયા મારા બેટ.
મને તો હમાય દુખવા માંડે.
મને તો પણ બાયડી એકદમ કાઢો.
મને તો મટી ગયા હો.
કાઢવી પડશે પાછું બુઆ.
મને તો હમાય દુખે.
મને કાઢવાની.
એ હારું લ્યો હવે તમારે પૂછું એ પૂછો હેડો ઢોલાવાળી.
હવે તો ખાઓ.
શું દે થોડી થોડી.
પાછી કાની આય. અરે બાપા, એટલે પણ તું ચો છોડે મને જન કાઢું.
મને બાઈએ માર્યો તો પાછો.
તે ચમ છોડે? એ તો શાંત કરવી પડે, વગર વાતની ના થાય.
એ તો નહીં લાજ દારૂ પીધું
હાર તો આયો વધાવો.
હા, હું જલાયું ભાઈ.
સેન
એ આયુ
હા, છે છે.
આયો હો, આયો
છે ધન.
આયુ આયુ આયુ,
છે હો.
સેન
એ ઉડતું ઉડતું આયુ, મારો ધન આયુ ભાઈ આયુ.
એટલે
અમારા ભુવો બોલાવે એટલે પોતે આવે.
એ એ ઉભું રે, ઉભો રે. એ ઉભું રે લ્યા, એ ઉભું રે.
ભુવાથી બાલે કરવાનું.
નતું લ્યા, એમ ના કર. શું લેવાનું હોય ભાઈ તાર? ચમ આવ્યું તું? 1 લાખ રૂપિયા લેવાના ભાઈ. એક વાત કહું, 2 લાખ લે તો ફોડા 1 લાખ મને આલ દ્યો.
એ ભયા, અમારા જોડે નથી.
3 લાખ દે, 3 લાખ આ તો માગે હવે.
એમ અમારા જોડે નથી 3 લાખ.
3 લાખ રૂપિયા હોત તો અમે અહીં ના બેઠા હોત, વિદેશ બેઠા હોત.
ઓય હું જણાયો.
એટલે આ જનને આ પાગલ છે ને.
આને એ ઉભો રે, ચૂપ થાય. આને તમારે પટાવ 50 સુધી પટાઈ આલું હું. હવા મહિનાની બાધા આલું હું.
ચાલો.
અને મારું પાછું ભાડું કેટલું થાય તમને ખબર છે ને?
ચલો.
50 થાય, ખબર છે ને?
અને મને પાંચ થેલી પાવાની.
એટલે આ તો પાવળિયો છે પછી દારૂડિયો.
એ ઈ તો અલા, એ તો મને બીક લાગતી ને એટલે લીને બીક નહીં આવે, કૂતરા હતા ને
આ તો દારૂ ઉડિયો લાગે રો.
ભયા ભાઈ, એક વાત કહું,
એટલે.
હા.
મારા બેટા અરે ભુવનભાઈ દારૂડિયા જ નહીં ને આપણ
મને લાગે
ક્યાંય બંધે બંધે.
બકાવતા જ નહીં ને?
આપણે બકાવેરા.
મને એવું જ લાગે છે, જેમ કે
એટલે પણ
આપણે પેલા જોડે આપણે ભાતા
ઓલો પોટલી માગેલો
એટલે પોટલી હું
લઈ લે, પૈસા હાલ નહીં હાલવા.
પૈસા હાલ નહીં હાલવા, મટે ને પછી
ચી માગું, તમને કઈ ખબર પડે છે?
હા, આપણે બેન ઠગીને જતા રહી.
હાલવા છે. નકર આજે આપણ ફોલાઈને જતા રહે ને તો શું કરશું?
એટલે એ અમે દારૂ નહીં પીતા. એ તો આ તો બાજરીની પોટલી માગેલો ફોન.
એટલે પાંચ થેલીઓ આલ દઉં ઓલી
તમે
હા હા
બાજરી.
આ બંધાઈ ગયું ને શેક
હા
હા,
ને
હા, એ
એ તો સી, હા સી.
એમ.
હા, પેલા ભાતા હાલો અને પછી અમે તો પૈસા નથી.
હા તો હવા મહિનાની બાધા આલું હું.
અમન પેલા બાધા હાલો, પાસે કાંઈક પૈસા નું વિચાર
અને એક દૂ પડી તેલ આલ દઉં, દૂ
હા
જો આ વધાવો હોય ને તો હવા મહિનાની બાધા રેડી જોઈ લો.
પડી.
હા, છે છે.
કેમ શેક ને
હા, છે.
એ તાર પાસે તેલની બાટલી પડી તો એ કાલે પોડા
તાર પછી દો પડી
હા
પોડા ખાધા દૂ પડી દૂ.
લાવ દઉં નહીં ચાલ્યું
અલ્યા ક્યાં સોડ વાગે તેલની બાટલી આલ.
હારું હાલી. હાર તો તમને હવા મહિનાની બાધા આલી રેડી રેડી.
હા, પૈસા હાલ નહીં હાલ, હવા મહિના પછી આવો, તમે આવશો તારા હાલશો.
મટે તો ચાલશે ને ત્યાં સુધી પૈસા નહીં હાલે. રેડી?
એક વાત કહું, હવા મહિના સુધી ઉપર તું નહીં પત્તું તારે જતો રમણ ભમણ કરી નાખી. પહેલા મને પૈસા લેવા જો. અમુ તોડો. ના ના, હાલ નહીં. અહીંયા એક વાત થોડુંક ધોને એટલે હું એમ કહું હાલ પૈસા હાલ કોઈ ન થાય.
એટલે
ખબર હું જણાયું આ તો હાલ પૈસા માંગે નકર હું ને હવા મહિનાની બાધા તોડી નાખી. એ આવો મારી ડુબાવો.
એમ હાલ અમારા જોડે પૈસા નથી, ક્યાંથી લાવ?
50,000 હોવા દઉં ને એક રૂપિયો વાત કરો ને કઈ ઘંટી તો અમારે જોવે છે.
બોલો, ઘંટી હાલવી છે કનરમાં? આ તો ઘંટી એમ લે પાછી લ્યો.
તો લાડકો આલી જો, લાડકો લાડકો.
ઝાટકો હાલવો તો શું
સવારે માર તો દારૂ ઉતરી ગયું નશો.
એમ કરું, ચીડી ઝાટકો પડે બુસમાં લેટ કર બાર ચાલ.
અત્યારે કરી દેવાનું કરો, મારે બેન વસમાં જઈને જક દારૂ પીવું પડશે.
પૈસા નહીં પછી કહેતો ને રેડી.
એ તો બહાર ના 50 લેવાના છે ને.
પણ આમાં પછી મારા ભૂ ભૂ નહીં.
તો થેલી મારે આવશે ને, મારે થેલી આવશે ને.
હાર તો તમને હા મને વાધાલી ઉપર છે ને રેડી. અમને 50 રૂપિયા આલજો બાજરીને હાર દો મારે હેડો.
હા, હેડો હવે ભાઈ ને હાલો હાલો તમને.
અને 500 રૂપિયા પાછા પાટે આયેરા, 500 પાટે
ઓય, એ માર તો હાથું 1000 રૂપિયા થાય, પણ તમારો હવે એમની રજા લે છે.
હા.
અને આજથી તમારે આ વાતને ખમાન મજા આવે. હવા મહિના સુધી દો, હવા મહિના પાછા લેવા આવે તો 50,000.
હા.
ડન.
હા, ડન.
આડે પાવડી આવી. પૈસા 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 એટલે લાવો કે ભાઈ આ.
એ હારું હારું ભાઈ, ના તમારે બાજરી નહીં લઈ જવાની?
550 બાજરી હવે અમે નહીં લેતા.
ખાઈને દાશી થોડી ભૂખ લાગી.
લ્યો, લાવો અમારે 550 લાવો, નક નહીં મેળા.
હા, લેડો ભાઈ.
હાલો.
હેડો લબકાવો.
એટલે લે તારે ખબર મજા થઈ ગયું 500 નું માર.
એ ભાઈ, આ બધું મૂકી દે.
ઈ હતાડી દે આમાં ખાઈ. હાડો લે હાડો. કમાન મજા.